આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જેલથી બહાર છે ને તેઓ હવે લડાયક ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava વચ્ચે જુબાની યુદ્ધની શરૂઆત થઈ ચૂકી છે. બંને એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. સાંસદ મનસુખ વસાવાનું કહેવું છે કે chaitar vasava જેલમાંથી બહાર આવ્યા બાદ તેઓ અધિકારીઓને ધમકાવી રહ્યા છે, દબાણમાં લાવી રહ્યા છે. ત્યારે બીજી તરફ આ બાબતે ધારાસભ્ય ચૈતર વસાવાનું કહેવું છે કે સાંસદનું જે ચાલતું હતું તે હવે નથી ચાલી રહ્યું, તેના કારણે તેઓ આ ખોટા આરોપો કરી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલે હવે જ્યારે ધારાસભ્ય chaitar vasava યામોગી માતાના દર્શન કરવા માટે પહોંચ્યા પછી તેમણે શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાનું રાજકારણ ફરી ગરમાવાની શરૂઆત થઈ ગઈ છે, કેમ કે ધારાસભ્ય chaitar vasava પોતાના પંચોતેર દિવસનો જેલવાસ પૂર્ણ કર્યા બાદ હવે શરતી જામીન ઉપર narmada ખાતે છે અને નર્મદામાં તેમના સમર્થકોને મળી રહ્યા છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડનો મુદ્દો આગળ રાખીને આમ આદમી પાર્ટી દ્વારા જનસભાઓ સંબોધવામાં આવી. તેમાં મોટી સંખ્યામાં narmada જિલ્લામાં લોકોને જોડવામાં આવ્યા ને એક મોટી માત્રામાં લોકો પણ આમ આદમી પાર્ટી સાથે ધારાસભ્ય ચૈતર વસાવાના મુદ્દાના પગલે ધરપકડનો જે મામલો છે તે પગલે જોડાયા. ત્યારે ફરી એકવાર જુબાની યુદ્ધ છે તે સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava સામે શરૂ થઈ ગયો તેવું કહેવાય રહ્યું છે. એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરવામાં આવી રહ્યા છે, ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે, જેના કારણે ફરી narmada જિલ્લાનું રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. હાલ તો કહેવાય છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે, પરંતુ તેમના સમર્થકો મોટી સંખ્યામાં narmada જિલ્લામાં તેમને મળવા માટે પહોંચી રહ્યા છે. આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવવાની છે અને ધારાસભ્યો ફરી narmada જિલ્લામાં સક્રિય થયા છે. પોતાના જે વિસ્તારના લોકો છે, સાથે જ જે તેમના ધરપકડની ઇફેક્ટ છે તે મામલે વધુમાં વધુ કેવી રીતે લોકો સુધી પહોંચી શકાય તે એક બેનિફિટ ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય જેલમાંથી બહાર આવ્યા છે તેને લઈને જોવા મળી રહ્યો છે. ત્યારે તેઓ જેલમાંથી બહાર આવ્યા અને હાલ હવે અલગ અલગ બાબતોમાં તેઓ ચીમકી ઉચ્ચારી રહ્યા છે, સંકલન સમિતિમાં સવાલ ઊભા કરી રહ્યા છે અને આંદોલનની વાત પણ કરી રહ્યા છે. ત્યારે ગઈકાલની વાત કરીએ તો ધારાસભ્ય chaitar vasava, જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા સહિતના આગેવાનો અને ધારાસભ્યના પરિવારે adivasi સમાજનું જે આસ્થાનું પ્રતીક એવા દેવમોગરા ખાતે કુળદેવી યાહ મોગી માતાજીના દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને દર્શન કર્યા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ લોકો માટે ફરી હુંકાર ભરવાની શરૂઆત કરી છે. તેઓ કરી કહી રહ્યા છે કે આવી રીતે તેઓ લોકો માટે સતત લડત ચલાવવાના છે. ત્યારે ખૂબ મહત્વની બાબત છે, ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ પડકારો છે. સાંસદ mansukh vasava જે રીતે આ દિવસોમાં આકરા પાણીએ જોવા મળી રહ્યા છે ને chaitar vasava અને સાંસદ mansukh vasava આમને સામને જોવા મળતા હોય, શાબ્દિક યુદ્ધની જે શરૂઆત થઈ છે તેને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ધારાસભ્ય chaitar vasava હવે જેલમાંથી બહાર આવ્યા છે ત્યારે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં તેમની ધરપકડનો જે આખો મુદ્દો છે કેટલો રંગ લાવે છે, આમ આદમી પાર્ટીને તેના કેટલા બેનિફિટ થાય છે? કેમ કે એક સમય કહેવાય કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ ખુદ ડેડિયાપાડા ચૈતર વસાવાના ગઢમાં જ્યારે તેમની ધરપકડ થઈ હતી તે દિવસે સભા સંબોધવા માટે પહોંચ્યા હતા અને adivasi સમાજને રીઝવવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા. ભવ્ય રેલી કાઢવામાં આવી, મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા. ત્યારે હવે અનેક સવાલ ઉઠી રહ્યા છે કે આવનારા સમયમાં કઈ રીતની સ્થિતિનું નિર્માણ થાય છે અને ધારાસભ્ય શું રણનીતિ છે તે પોતાના વિરોધીઓ સામે ઘડવાના છે ને સાંસદ mansukh vasava આગામી દિવસોમાં કઈ રીતે ધારાસભ્ય ચૈતર વસાવાનો સામનો કરવાના છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.